Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ ખૂબ જ ગુણકારી અને હેલ્ધી એવા ગુંદાના સંભારાની રીત. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વિડીયો જોજો અને જો તમે ચેનલ પર નવા હોય અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ફ્રેન્ડ્સ, તો કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને દબાવજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. ગુંદાનો સંભારો બનાવવા માટે અહીં અમે 250 ગ્રામ ગુંદાને સરસ પહેલાં ધોઈ લીધા છે, ત્યારબાદ કોરા કરી લીધા છે અને ગુંદાના આ રીતે ડીટા કાઢી લઈશું. બધા જ ગુંદામાંથી આપણે ડીટા કાઢી લેવાના છે. ત્યારબાદ આપણે એક પેપર લેવાનું, કેમ કે ગુંદા ઘણા ચીકણા હોય છે, એટલે પેપર ઉપર રાખીશું તો નીચે આપણી પ્લેટફોર્મ કે વાસણ ગંદુ નહીં થાય. આ રીતે પેપર ઉપર રાખી અને દસ્તાની મદદથી થોડું ગુંદા ઉપર આપણે મારીશું એટલે તરત જ તે તૂટી જશે અને ચપ્પાની અણી મીઠાવાળી કરી અને બધા જ ઠળિયા આપણે કાઢી લઈશું ગુંદામાંથી. મીઠાવાળી અણી કરવાથી તે ગુંદામાંથી ઠળિયો ફટાફટ નીકળી જાય છે. એટલે આ રીતે આપણે બધા જ ગુંદામાંથી આપણે ઠળિયા કાઢી લેવાના છે અને ગુંદાના બે ભાગ કરી લેવાના. જો વધારે મોટા ગુંદા હોય તો 4 ભાગ કરવાના અને નાના ગુંદા હોય તો 2 ભાગ કરવાના. આવી રીતે ગુંદા હેલ્થ માટે ખૂબ જ ઉત્તમ ગણાય છે, એટલે જ્યારે પણ ગુંદાની સિઝન હોય ત્યારે આવી રીતે આપણે ગુંદાનો ઉપયોગ કરવો જોઈએ. ઘણા લોકો ગુંદાનું શાક બનાવતા હોય છે, સંભારો બનાવતા હોય છે અને અથાણું પણ બનાવતા હોય છે. બધા જ ગુંદામાંથી આ રીતે બિયા આપણે કાઢી લીધા છે. તો હવે આપણે જે મીઠું બચ્યું હોય ડીશમાં તેની અંદર ગુંદાને મિક્સ કરી દઈશું અને જો ઓછું મીઠું હોય તો બીજું મીઠું થોડું ઉમેરી દેવાનું, પણ વધારે પડતું મીઠું નહીં ઉમેરવાનું, નહીં તો ખારા થઈ જશે. અહીં અમને થોડું મીઠું ઓછું લાગતું હતું તો અમે થોડું બીજું મીઠું ઉમેર્યું છે અને આવી રીતે મિક્સ કરી અને 15થી 20 મિનિટ રહેવા દઈશું, એટલે ગુંદાની અંદરથી બધી જ ચીકાશ દૂર થઈ જશે. 15થી 20 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે આનો સંભારો બનાવીશું. તમે જોઈ શકો છો ગુંદાની બધી જ ચીકાશ દૂર થઈ ગઈ છે. 2 ચમચી તેલમાં જ આ સંભારો તૈયાર થઈ જાય છે. આની અંદર વધારે પડતા તેલનો ઉપયોગ નથી થતો, એટલે જે લોકો હેલ્થ કોન્શિયસ હોય એ લોકો પણ આ સંભારો ખાઈ શકે છે. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં ચપટી રાઈ ઉમેરીશું. ફક્ત 2 જ ચમચી તેલ લેવાનું છે અને રૂટીન જે આપણે જમવાનું જમીએ તેની સાથે આ સંભારો ખાવાની ખૂબ જ મજા આવે છે. જેમ કે દાળ ભાતની સાથે, શાક રોટલી, રસ, બધાની સાથે આ સંભારો ખાવાની મજા આવે છે. ત્યારબાદ ચપટી હિંગ ઉમેરીશું અને તરત જ આપણે ગુંદા ઉમેરી અને ઢાંકી દઈશું.
આ રીતે ગુંદા ઉમેરી અને ઢાંકી દઈશું એટલે જે મીઠાનું પાણી વળ્યું હોય એ ઉડે નહીં. હવે જ્યારે આપણે સંભારો બનાવીએ ત્યારે મીઠું ઉમેરવાની કોઈ જ જરૂર નથી, કેમ કે આપણે પહેલેથી જ આની અંદર મીઠું ઉમેરી દીધું છે. ચપટી હળદર ઉમેરીશું અને હલાવી લઈશું. ગેસ આપણે એકદમ ધીમો કરી દેવાનો છે આ સ્ટેજ ઉપર અને ઢાંકી અને ગુંદાને ચડવા દઈશું. વચ્ચે વચ્ચે હલાવતું રહેવાનું. ગુંદાનું અથાણું આપણે રેગ્યુલર નથી ખાઈ શકતા, કેમ કે અથાણા હેલ્થ માટે એટલા સારા નથી હોતા અને ઘણા લોકો અથાણા નથી ખાઈ શકતા હોતા. તો આ રીતે જો ગુંદાનો શાક અથવા તો ગુંદાનો સંભારો બનાવે તો રોજ ખાઈ શકાય છે, કેમ કે આ હેલ્થ માટે ખૂબ જ ગુણકારી છે. અને અથાણું આપણે ઘણા તેલ મસાલાવાળું હોય છે એટલે રોજ નથી ખાઈ શકતા હોતા. તો આવી રીતે આપણે ગુંદાનો ઉપયોગ કરવો જોઈએ. હવે ગુંદા સરસ ચડી ગયા છે. ગુંદા ચડી જાય એટલે તેનો થોડો કલર બદલાઈ જશે, એટલે સમજવાનું કે ગુંદા ચડી ગયા, તો તેને ઢાંકવાની જરૂર નથી. આ રીતે હલાવી હલાવી અને ગુંદાને આપણે ક્રિસ્પી થવા દેવાના છે. ગુંદાનો સંભારો ક્રિસ્પી હોય તો ટેસ્ટમાં વધારે સારો લાગે છે, પણ જો તમને ક્રિસ્પી સંભારો ના ગમતો હોય તો આ સ્ટેજ ઉપર ચપટી મરચું નાખી અને તમારે ગેસ બંધ કરી દેવાનો. પણ અમને અહીં થોડો ક્રિસ્પી સંભારો ગમે છે એટલે અમે હજુ થોડીવાર થવા દઈશું. આવી રીતે હલાવતા રહીશું એટલે બધી જ બાજુથી ગુંદા સરસ ક્રિસ્પી તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો ગુંદાનો કલર પણ બદલાયો છે અને થોડા ક્રિસ્પી પણ થઈ ગયા છે બધી સાઈડથી. આ રીતે તેને હલાવતું રહેવાનું. હવે આપણે ગુંદાની અંદર ચપટી મરચું ઉમેરીશું. તમને આની અંદર લીલા મરચાં ગમતા હોય તો તમે ઉમેરી શકો છો અને ચપટી આમચૂર પાવડર પણ તમે આમાં ઉમેરી શકો છો. આમચૂર પાવડરવાળો સંભારો પણ સારો લાગે છે, પણ અમે અહીં ફક્ત મીઠું, હળદર અને લાલ મરચું જ ઉમેર્યું છે, તો પણ આ સંભારો ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી લાગે છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને સર્વ કરીશું. તો તૈયાર છે આપણો આ ગુંદાનો સંભારો. ફ્રેન્ડ્સ, એકવાર ચોક્કસથી બનાવજો. જો તમે ક્યારેય ના બનાવ્યો હોય તો એકવાર ચોક્કસથી બનાવજો. આ ફટાફટ બની જાય છે અને ટેસ્ટી લાગે છે. ગુંદાનું ભરેલું શાક કઈ રીતે બનાવવું તેની રીત પણ અમે પહેલાં બતાવેલી છે, તો તેની લિંક પણ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઈશ. એ પણ ખૂબ જ સરસ લાગે છે. જો તમને અમારી રેસીપી પસંદ હોય ફ્રેન્ડ્સ, તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને કમેન્ટ કરજો કે તમને અમારી આ ગુંદાના સંભારાની રીત કેવી લાગી અને તમે ગુંદાનો સંભારો કઈ રીતે બનાવો છો તે પણ અમને કમેન્ટમાં જણાવજો. બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે આપણે ફરી મળીશું. બાય.